સુરતમાં છેલ્લા ઘણા સમયથી પાણીજન્ય રોગો માથું ઉચકી રહ્યા છે. જોકે તંત્ર હાલ ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એકે રોડ પર ગંદુ પાણી પીવાથી અનેકને ઝાડા ઉલટી થતા હોસ્પિટલે ખસેડાયા છે. જોકે તંત્ર આ મામલે નિષ્ક્રિય હોય તેમ લાગી રહ્યું છે.
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી શહેરને સ્વચ્છ રાખી રહ્યા છે, કારણ કે શહેરના સ્લમ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. તે હાલમાં ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળો માથું ઉચકી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ અશ્વની કુમાર વિસ્તારની. અશ્વની કુમાર ત્રણ પાનના વડની બાજુમાં આવેલા શિવ કોમ્પ્લેક્સમાં છેલ્લા 15 દિવસથી પાલિકા દ્વારા અપાતું પીવાનું પાણી ખૂબ જ ગંદુ આવતા અનેક લોકો બીમાર પડી રહ્યા છે. 35 ફ્લેટની સોસાયટીમાંથી 8 ફ્લેટમાં 15થી પણ વધુ લોકોમાં ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાના કેસ જોવા મળી રહ્યા છે. સોસાયટીના અગ્રણી વિનોદ તળાવીએ કહ્યું હતું કે ઘણા દિવસથી પીવાનું પાણી ખૂબ જ ખરાબ આવે છે. માત્ર અમારી એક જ સોસાયટી નહીં, પરંતુ પુષ્પક સોસાયટી, શારદા વિહાર સોસાયટી સહિત નજીકની 10 સોસાયટીઓમાં સમસ્યા છે. પાલિકામાં અમે વારંવાર રજૂઆત કર્યા પછી આજે પાણીના ટેન્કરો મોકલવામાં આવ્યા હતા, તે છતાં ગંદા પાણીની સમસ્યાનો ઉકેલવા કોઈ પ્રયત્ન હાથ ધરાયા નથી.
મારું નામ ઠુમ્મરિયા ભૂપતભાઈ છે.
કઈ સોસાયટી છે ને શું સમસ્યા છે?
પુષ્પક સોસાયટી રુસ્તમબાગની સામે છે. 15 દિવસથી પાણી ખરાબ આવે છે અને પીવાતું પાણી નથી, પીવાનું પાણી પણ નથી. એસએમસીવાળા અહીંયા આવીને કામ શરૂ કર્યું છે.
પાણી ખરાબ આવે છે તો શું તકલીફો પડી રહી છે?
રોગો થાય, પાણી પીવાતું નથી,
લોકો બીમાર પડે છે.
લોકો બીમાર પડે, પેટમાં દુખાવા થાય, તાવ આવે જેવા રોગો થાય.
મારું નામ ખુશાલીબેન નીરવભાઈ ગજેરા છે. પુષ્પક સોસાયટીમાં રહી છીએ, ત્રણ પાનના વડની સામે. છેલ્લા 15 દિવસથી આ પાણી એટલું ખરાબ આવે છે કે લોકોને ઝાડા ઉલટીને પેટમાં દુખાવો, શરદી, ઉધરસ, આ બે બધી તકલીફ થઈ રહી છે. તાવ આવે છે. 15 દિવસથી આ કમ્પ્લેન કરી હતી પણ હજી કોઈ આવ્યું નથી. આજે મ્યુનિસિપાલિટીવાળા બહાર રોડ ઉપર ખાડો ખોદીને તપાસ કરે છે કે શું છે એમ.
હાલ તો સુરત મનપાના નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર કિંજલ પટેલે જણાવ્યું હતું કે અશ્વની કુમાર શિવ કોમ્પ્લેક્સમાં ખરાબ પાણી આવે છે તે અમારા સુધી હજી ફરિયાદ આવી નથી, છતાં અમે તપાસ કરાવીશું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.